પંચમહાલના ગોધરા સ્થિત કલેક્ટર કચેરીએ આદિવાસી સમાજનો વિરોધ અને ભૂમાફિયાઓએ પચાવી પાડેલી જમીનને પરત મેળવવા માંગ ઉઠી રહી છે. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો વિરોધમાં જોડાયા. જમીનને પરત આપવાની માંગ સાથે આવેદનપત્ર રજૂ કર્યું. સરકારી ધારાધોરણ મુજબ જમીનને આદિવાસી સમાજને આપવા માંગ થઈ રહી છે. વિરોધને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. તો માંગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી ધરણા પર બેસી રહેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારી જમીનો વર્ષો પૂર્વે સાહેબ કોઈક ને કોઈક કારણસર બિન આદિવાસીઓ દ્વારા બિન અધિકૃત રીતે અધિકરણ કરવામાં આવ્યું હતું, જેના વિરુદ્ધમાં પંચમહાલ પ્રશાસને જે તે સમયે બધી જમીનો શ્રી સરકાર કરીને બિન આદિવાસીઓને આપી દીધેલ છે. તેના વિરુદ્ધ અમે આજરોજ આવેદનપત્ર આપ્યું છે. જ્યારે કાયદામાં સ્પષ્ટ જોગવાઈ છે કે આદિવાસીની જગ્યા શ્રી સરકાર કર્યા પછી પરત આદિવાસીને જ આપવાની છે, તેમ છતાં પંચમહાલ પ્રશાસને જ આ બધી જમીનો બિન આદિવાસીઓને આપેલ છે. એ વાતની જાણ આજે સાહેબ એમને 50-50 વર્ષે થાય છે. એ શ્રી સરકાર કરે છે, તેમ છતાં આ જમીનો સાહેબ પરત આદિવાસીઓને આપવા માટે પંચમહાલ પ્રશાસન આગળ આવતા નથી સાહેબ.
પંચમહાલ જિલ્લાના સમગ્ર આદિવાસી સમાજના લોકો જેમની જમીનો જે છે 73 AA નિયંત્રણના બાદવાળી જમીનો, આ જમીનો કેટલાક ભૂમાફિયા લોકોએ જે છે ગોધરાની આજુબાજુની ખૂબ જ કિંમતી જમીનો જે છે પડાવી લીધી છે.
અને આ બધી જ જમીનો જે છે એ પ્રશાસને શ્રી સરકાર કરી. શ્રી સરકાર કર્યા બાદના સમયગાળામાં પણ પ્રશાસને એ ભૂમાફિયાઓના મેળાપીપણામાં આ જમીન એ ભૂમાફિયાઓને પરત આપી દીધી. આ વસ્તુનું, આ બાબતનું ધ્યાન જે છે પંચમહાલ પ્રશાસનનું લાવવામાં આવે છે, ત્યારે પંચમહાલ પ્રશાસન જે છે એ ફરીથી આ જમીનો શ્રી સરકાર કરે છે. પણ શ્રી સરકાર કર્યા પછી પણ આ જમીનો ઉપરના કબજા ભોગવટા જે છે એ ભૂમાફિયાઓના છે અને ભૂમાફિયાઓ આ જમીનના કબજા ભોગવટા છોડતા નથી. આ આદિવાસી સમાજ જે છે જમીનની પરત માંગણી કરે છે, આદિવાસી સમાજ જમીન પરત માંગે છે. આદિવાસી સમાજને પરત જમીન આપવાની જોગવાઈઓ હોવા છતાં, કાયદામાં જોગવાઈઓ હોવા છતાં પ્રશાસને આજ દિન સુધી એક ગુંઠો જમીન પણ આ આદિવાસી સમાજને આપી નથી. માત્ર ને માત્ર ભૂમાફિયાઓને જમીન ફાળવેલી છે. એટલે આ આદિવાસી સમાજની માંગણીઓ એવી છે કે આ અમારી જમીન જે શ્રી સરકાર ખોટી રીતે કરી અને જમીનો જે પડાવી લીધી છે, તમામ જમીનો આદિવાસી સમાજને પરત આપવામાં આવે.